નમસ્કાર, જય હિન્દ. અમારા સ્ટુડિયોમાં ફરી એક વખત આપ સૌનું સ્વાગત છે. આપણે છેલ્લા ઘણા સમયથી જે તહેવારની રાહ જોઈ રહ્યા હતા, એટલે કે નવરાત્રિ, એ ટૂંક સમયમાં આવવાની તૈયારીમાં છે, ત્યારે ખેલૈયાઓ છેલ્લા ઘણા મહિનાથી અ, રમઝટની તૈયારીઓ કરી રહ્યા છે. આ સાથે ઓર્ગેનાઇઝર અને આયોજકોએ પણ નવરાત્રિની રમઝટની તૈયારી કરવામાં કોઈ કસર બાકી રાખી નથી. અને આજના ગુડ ન્યૂઝ એ છે કે સુરતના ન્યૂ કતારગામ વિસ્તારમાં અ, સેવકની રમઝટ નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે. એટલે કે અ, સુરત અ, સુરતના વરાછાવાસીઓએ, કતારગામવાસીઓએ, જહાંગીરપુરાવાસીઓએ અને અમરોલીવાસીઓએ હવે વેસુ સુધી લાંબા થવાની કોઈ જરૂર નથી. આજે આપણી સાથે સ્ટુડિયોમાં સેવકની રમઝટના ઓર્ગેનાઇઝર એવા વિજયભાઈ ઘેલાણી આપણી સાથે હાજર છે. તો વિજયભાઈ સાથે આપણે વાત કરીએ. વિજયભાઈ, તમે છેલ્લા અગિયાર વર્ષથી સેવાકીય કામ કરો છો. તમારી સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ નામની એક સંસ્થા ચાલે છે. તમે કોરોના કાળથી લઈ અને અત્યાર સુધીમાં ઘણા બધા વિધવાઓને સહાયથી લઈ અને ફ્રી એજ્યુકેશન કીટ આપવાથી લઈને ઘણા બધા સેવાકીય કામ કર્યા છે. તો તમે આ વખતે નવરાત્રિનું આયોજન કરવાનું કેમ વિચાર્યું?
આ વખતનો અમારો નવરાત્રિનો જે પ્રોગ્રામ છે એ આખો ચેરિટી પ્રોગ્રામ છે. એટલે કે ઘણીવાર સંસ્થા ચલાવવા માટે લોકો ઘણી જગ્યાએ દાનો કરતા હોય છે, તો નવરાત્રિ એક મા આદ્યાશક્તિનું પર્વ કહેવાય કે જેની અંદર લોકોને મા પ્રત્યેનો પ્રેમ હોય છે. તો એ મા પ્રત્યેના પ્રેમ સાથે એ જ માના ઘણા એવા દીકરાઓ છે જે ગરીબ છે, તો એ ગરીબ દીકરાને સાથ અને સહકાર મળી રહે એટલા માટે લોકો આ જ નવરાત્રિની અંદર ચેરિટી કરે. અને એ ચેરિટી દ્વારા અમે સેવક એજ્યુકેશન ટ્રસ્ટ અગિયાર વર્ષથી જે ચેરિટી કરતા આવ્યા છીએ, તો ઘણા બધા ગરીબ બાળકો છે, વિધવા બહેનો છે, વૃદ્ધો છે, આ બધાને અમે કઈ રીતે વધારેમાં વધારે મદદ કરી શકીએ એ માટે આ ચેરિટી તરીકે આ નવરાત્રિનું આયોજન કરેલું છે.
અ, વિજયભાઈ, હમણાં ઘણા સમયથી ન્યૂઝ એવા ફરી રહ્યા છે કે અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે, તો અ, ખેલૈયાઓ પાસ લેતા અચકાય છે કે અમારે નવરાત્રિનું આયોજન અ, કરવું, પાસ લેવા કે નહીં. તો આપણું જે ડોમ છે એ ઓપન ડોમ છે કે એસી ડોમ છે, કઈ રીતનું છે?
આપણું જે નવરાત્રિ છે એ પાર્ટી પ્લોટની અંદર ઓપનમાં છે, પણ નવરાત્રિ ડોમ નવરાત્રિ તો છેલ્લે જોવા જઈએ તો આ ત્રણ ચાર પાંચ વર્ષથી જ આવેલું છે. બાકી તો ઓપનમાં જ નવરાત્રિ થતી હતી ને વરસાદ તો લાખો કરોડો વર્ષોથી પડ્યો આવ્યો છે. પણ માની એવી કૃપા હોય છે કે પોતાની નવરાત્રિની અંદર ખેલૈયાઓને કોઈ એવી રીતે હેરાન ના કરે અને બધા જ ખેલૈયાઓ મા આદ્યાશક્તિનું પર્વ ઉજવણી કરી શકે. એટલે નવરાત્રિમાં તો ખાસ વરસાદ તો આવતો જ નથી અને એમાં પણ જે આગાહી છે એ અત્યારની છે, એટલે અત્યારે બહુ ખૂબ સારો વરસાદ પડી ગયો છે. એટલા માટે આ વખતે નવરાત્રિમાં એવા કોઈ ચાન્સ નથી કે ખેલૈયાઓ મન મૂકીને રમી ના શકે અને વરસાદના કારણે નવરાત્રિ બંધ રહે એવું કોઈ કોઈ જગ્યા ઉપર દેખાતું પણ નથી.
ઓકે, અને જો વરસાદ આવશે તો આપણી પાસે કઈ રીતની વ્યવસ્થા છે ગ્રાઉન્ડ ઉપર?
આ વરસાદ આવશે તો ગ્રાઉન્ડની અંદર આપણે લોન છે અને લોનની અંદર થોડા થોડા છાંટા પડે તો લોનમાં આમ પણ ખેલૈયાઓને રમવાની મજા જ આવશે, પણ એવા ચાન્સ અમને નથી લાગતા કે આ નવરાત્રિમાં વરસાદ આવે એમ.
બરાબર છે. વિજયભાઈ, ખેલૈયાઓને સૌથી વધારે એક્સાઇટમેન્ટ એ હોય છે કે પાસીસ કેટલાના હશે, પાસીસના ભાવ શું હશે, સિઝન પાસીસ કેટલાના હશે, તો કઈ રીતનો રેટ છે આપણા પાસીસનો?
અત્યારે તો ખેલૈયાઓ માટે તો દરેક નવરાત્રિ રમઝટની હોય છે, ત્યાં ખેલૈયાઓ રમવા જતા હોય છે. પણ બે પ્રકારના લોકો હોય છે કે જે વધારે પાસીસ ખર્ચો કરી અને જતા હોય છે, એની અંદર પણ ટેલેન્ટ હોય છે. ઘણા પાસની રકમ ન પણ ચૂકવી શકતા હોય અને ટેલેન્ટ હોય છે એની અંદર. તો એવી જગ્યા ઉપર આખા સુરતની દરેક નવરાત્રિ કરતાં લોમાં લો પ્રાઇઝમાં અમે ખેલૈયાઓ માટે પાસ રાખેલા છે. તેની અમાઉન્ટ અત્યારે પાસ અમાઉન્ટ બે હજાર છે, પણ અત્યારે ગણેશ ચતુર્થી સુધી કોઈ બુક કરાવે છે તો અમે ખેલૈયા માટે પંદરસો રૂપિયા ઓફર તરીકે મૂકેલા છે.
બરાબર છે. હવે તમારી રમઝટ સાથે જે કોઈ સ્પોન્સરો જોડાશે એમની માટે કોઈ એડિશનલ બેનિફિટ?
હા, અમારી ચેરિટીની નવરાત્રિ છે, એટલે કે સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા અગિયાર વર્ષથી બાળકોને પુસ્તકની કીટો આપે છે અને સંસ્થા સાથે એકાવન હજારથી પણ વધારે પરિવાર જોડાણેલા છે. એટલે કોઈ પણ અમારી નવરાત્રિમાં સ્પોન્સર કરે છે તો પહેલો બેનિફિટ તો એને ટેક્સ બેનિફિટ છે, કારણ કે એનજીઓની અંદર કોઈ પણ પેમેન્ટ આપતું હોય છે તો એને ટેક્સમાં બાદ મળતું હોય છે.
બરાબર.
એટલે મેન સ્પોન્સરનો બેનિફિટ તો ટેક્સ બેનિફિટ છે. સાથે સાથે દરેક નવરાત્રિ એવી હોય છે કે નવરાત્રિના દસ દિવસ સુધી જાહેરાત થાય છે, પછી બધું પૂરું થઈ જાય છે. તો અમારી નવરાત્રિની અંદર એવું નથી, અમારી નવરાત્રિની અંદર દસ દિવસ તો જાહેરાત થશે જ, સાથે એના પછી પણ એક વર્ષથી દોઢ વર્ષ જાહેરાત એમની થવાની છે. કારણ કે સેવક પરિવારની જે ચેનલ્સ છે, યુટ્યુબ હોય, ઇન્સ્ટા હોય, ફેસબુક યા વોટ્સઅપ ગ્રુપ હોય, એમાં પણ થશે. અમારી જે નોટબુક અમે બાળકોને ઘરે ઘરે આપીએ છીએ એ દરેક નોટબુકની અંદર સ્પોન્સરની એડ પણ જશે. એટલે નોટબુક એવી વસ્તુ છે કે બાળકો એક વર્ષ સુધી સાચવતા હોય છે, તો એ બુક એ પણ જોશે, એના વાલી પણ જોશે, ટીચર હાથમાં લેશે તો ટીચર પણ જોશે, આજુબાજુના વિદ્યાર્થીઓ પણ જોશે. એટલે એમની એડ વર્ષથી દોઢ વર્ષ સુધી ચાલવાની જ છે. અને અમારે ત્યાં સ્પોન્સરના રેટ પણ બહુ ખાસા ઓછા છે. એ તો કોઈ પણ નવરાત્રિ સાથે લોકો કમ્પેરિઝન કરી શકે છે, પણ સ્પોન્સરને બહુ સારો બેનિફિટ આપેલો છે.
વિજયભાઈ, તમારું ગ્રુપ એક સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલું છે અને અત્યાર સુધી જે બી કંઈ નવરાત્રિ થતી હોય એ કોમર્શિયલ બેનિફિટ માટે જ થતી હોય છે, તો તમને આવો વિચાર કેમ આવ્યો કે મારે આ વખતે ચેરિટી માટે નવરાત્રિ કરવી છે?
અમારું કામ જ ચેરિટી કરવાનું છે.
ઓકે.
અમે અગિયાર વર્ષથી અમને સેવકના નામથી જ ઓળખે છે અને સેવકના નામથી જ અમે લોકોને એજ્યુકેશન સહાય, મેડિકલ સહાય, વિધવાબેનને સહાય, વૃદ્ધોને સહાય, યા કોઈ આફત આવી જાય જેમ કે કોરોના છે, પાણીનું પૂર છે, આવા બધામાં અમે સહાય કરતા જ હોઈએ છીએ. આ સહાય પણ એક એવું છે કે આ લોકની અંદર સહાય કરવા માટે પણ પૈસાની જરૂર પડતી હોય છે, તો એ સહાય માટે અમે ચેરિટી પ્રોગ્રામ કરીએ એટલે લોકો ડોનેશન આપે છે અને એનાથી બીજા ગરીબ લોકોને અમે મદદરૂપ થઈ શકીએ છીએ.
અ, સુરતમાં ઘણી બધી રમઝટો થવાની છે. આપણી રમઝટમાં એવું કંઈ યુનિક કે ખેલૈયાઓ આપણી રમઝટમાં જ આવે?
ખાસ તો પહેલો યુનિક ખેલૈયાઓ માટે એ છે કે આપણે જે નવરાત્રિ કરવા જઈ રહ્યા છે મિહિર માલવી બેન્ડ સાથે કરવા જઈ રહ્યા છે.
ઓકે.
એ બેન્ડની અંદર મિહિર માલવી ખુદ છે, અનેરી કાકડિયા છે, રવીના ગોસ્વામી છે અને ચિરાગ પટેલ છે. એ ખૂબ સારા કલાકાર છે. બીજું, ખેલૈયા માટે જે માર્કેટમાં પાસની રેન્જ ચાલે છે પાંચ હજાર, છ હજાર, સાત હજાર, એની જગ્યાએ નોર્મલ પંદરસો રૂપિયા જ છે.
હા, બરાબર.
અને ખાસ અત્યાર સુધી અમે પણ જે જે નવરાત્રિ જોઈ છે એની અંદર લોકો રમવા શા માટે જતા હોય છે? છ છ મહિના મહેનત કરે પછી એને એમ હોય કે હું સારું રમું અને મને એક ઇનામ મળે, એમ પ્રોત્સાહન મળે એ નવરાત્રિ તરફથી. તો દરેક જગ્યાએ ઇનામો હોય જ છે, પણ ત્યાંના ઇનામો અને અમારા ઇનામોમાં બહુ ડિફરન્સ છે. જનરલ એવું હોય છે કે બહુ મોટું જે ઇનામ હોય છે એ છેલ્લા દિવસે આપવામાં આવે છે, જેમાં એમાં કોઈ બાઇક હોય, કોઈ ગાડી હોય, યા ગોલ્ડ ચેન હોય, એક્સ વાય ઝેડ કાંઈ પણ.
બરાબર. હમ.
પણ અમારી નવરાત્રિમાં તો રોજ મોટું ઇનામ છે, એટલે કે અમે
ઓકે, એટલે મોટા ઇનામમાં તમે રોજ ડેઈલી કંઈક ને કંઈક આપવાના છો.
હા, ડેઈલી અમે ઈ બાઇક ખેલૈયાઓને ઇનામમાં આપવાના છીએ કે જે દસ દિવસ પછી લોકો નવરાત્રિમાં આપે છે. જ્યારે અમે ડેઈલી માટે કોઈને ને કોઈને ઈ બાઇક, એટલે કે દસ દિવસની દસ ઈ બાઇક અમે ખેલૈયાઓને ઇનામમાં આપવાના છીએ. બાકી નાના મોટા ઇનામ તો ઘણા બધા છે જ તે.
બરાબર છે. અ, આમાં કોઈ જજીસ તરીકે કોઈના નામ કોઈ ફિક્સ થયા હોય એવા એવા કોઈ?
નહીં, અત્યારે ચર્ચાઓ ચાલે છે જજીસ સાથે, એટલે હજી કોઈ ફિક્સ એવું થયું નથી, પણ થશે એટલે જાણ કરશું.
ઓકે. અ, વિજયભાઈ, તમારી સેવક એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ વિશે થોડી માહિતી આપશો?
સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ આજથી અગિયાર વર્ષ પહેલાં શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે અમે ભેગા થઈને એવું વિચારેલું કે અમારા ફાધર પણ અમને નહોતા ભણાવી શક્યા, કારણ કે એ લોકો હીરા ડાયમંડના ઉદ્યોગમાં હતા, ઘસવાનું કારીગરનું કામ કરતા હતા. મને ખુદને દસ ભણાવીને ઊભો કરી લીધો હતો કે ભાઈ આપણે ભણવું નથી, પૈસા નથી.
હમ હમ.
તો એ સમય પછી અમે કામે લાગી ગયા, દસ વર્ષ કામ કર્યું, પણ એવું લાગ્યું કે ભણીએ તો કંઈ થશે, ભણ્યા વગર નહીં થાય. તો દસ વર્ષ પછી મેં ખુદે ફરીથી ભણવાનું ચાલુ કર્યું, બાર પાસ કર્યું, બીબીએ કર્યું. પછી મને ખબર પડી કે જો મારા ફાધર નથી ભણાવી શકતા તો એવા ઘણાના ફાધર હશે કે જે પોતાના બાળકોને નહીં ભણાવી શકે, અને ભણતર સિવાય પોતાના બાળકની, પરિવારની કે દેશની પ્રગતિ નથી. જો નહીં ભણે કોઈ તો અત્યારે ખબર જ છે કે દસ બાર ભણેલાને છોકરી નથી આપતા.
હા, બરાબર છે.
એટલે ભણવું ખૂબ જરૂરી છે. એના હેતુથી અમે એવું વિચાર્યું કે કોઈ પણ વાલીને નાનામાં નાની જો અમે મદદ કરી શકીએ તો એના બાળકને ભણાવી શકે.
રાઈટ.
એટલા માટે અગિયાર વર્ષ પહેલાં અમે એક ફ્રી કીટ, પાઠ્ય એજ્યુકેશન કીટ આપવાની શરૂઆત કરી.
એજ્યુકેશન કીટ.
સ્ટાર્ટિંગમાં અમે બાર પંદર બચ્ચાઓને આપેલી. ધીરે ધીરે આપ્યા પછી લોકોને જાણ થઈ કે આ સંસ્થા આ રીતે કીટો આપે છે. તો આજે અગિયાર વર્ષની અંદર પહેલાં વર્ષે સમજો કે પંદર કીટ આપી, પછી સો કીટ આપી, પાંચસો કીટ આપી, બે હજાર કીટ, પાંચ હજાર, દસ હજાર, પચીસ હજાર કરતાં કરતાં આ લાસ્ટ યરે અમે એકાવન હજાર બાળકોને ફ્રી કીટનું ડિસ્ટ્રીબ્યુશન કર્યું.
અ, વિજયભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. અને છેલ્લી વખત ખેલૈયાઓ માટે તમે કંઈ કહેવા માંગો છો કે ખેલૈયાઓ આ વખતે ડરી રહ્યા છે વરસાદના માહોલને લીધે, તો એમને કંઈક મેસેજ કે એવો કંઈ આપવા માંગતા હો?
બસ, ખેલૈયાઓ તો વરસાદ તો આવવાનો નથી, પણ ખેલૈયાઓ ખૂબ અમારી નવરાત્રિમાં પધારે, અમારી નવરાત્રિની અંદર ખૂબ જોશ અને જનૂનથી રમે અને ખૂબ અમે પણ એ લોકોને રાજી રાખશું એવી દરેક મહેનત અમે કરી રહ્યા છીએ, જેથી કરીને ખેલૈયાઓ પણ સેવક સાથે જોડાય અને ભવિષ્યમાં પણ એ ખેલૈયાઓને કંઈ મદદરૂપ જરૂરિયાત પડે તો સેવક સંસ્થા ઊભી છે, કોઈ પણ સહાય એ ખેલૈયાઓને પણ સેવક સંસ્થા કરશે.
વિજયભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે.